ડોક્ટર જયમન ઉપાધ્યાય પૂર્વ મેયર રાજકોટ ખાસ કરીને આજે વિજયભાઈ આપની સાથે નથી તો તમે તો દુઃખ જ્યારે ટીવીમાં સમાચાર ચાલુ હતા ત્યારે જોતા વેત જ પહેલાં તો લંડનની ફ્લાઇટની વાત સાંભળી પણ તત જ પછી મગજમાં સ્ટ્રાઇક થઈ કે ભાઈ હું વિજયભાઈ પણ લંડન જતા હતા કારણ કે મારે કાલે સવારે દસ ને સત્યાવીસ અગિયાર ને સત્યાવીસ મિનિટે વિજયભાઈ સાથે વાત થઈ હતી રવિવારે અમારો કેમ્પ છે પૂજિત મારી ટ્રસ્ટમાં એના અનુસંધાને તો તત જ મને પણ ધાસકો પડ્યો અને એમ ઈચ્છા હતી કે ભાઈ કોઈ વિજયભાઈને એ બધા બચી ગયા હોય તો સારું અથવા ફ્લાઇટ મિસ થઈ ગઈ હોય તો સારું અથવા આ ફ્લાઇટમાં ન હોય તો સારું પણ જ્યારે સમાચાર મળ્યા ત્યારે ખૂબ આઘાત લાગ્યો અને એમ થયું કે ભાઈ એ ખૂબ ખૂબ પ્રતિષ્ઠિત વ્યક્તિ ખૂબ સારી વ્યક્તિ ખૂબ સેવાભાવી વ્યક્તિ રાજકીય રીતે પણ એમને ખૂબ કામ કર્યું છે સામાજિક રીતે પણ બહુ કામ કર્યું છે તો સમાજને પણ મોટી ખોટ પડી છે રાજકીય રીતે પણ એક બહુ મોટી ખોટ પડી છે એટલે ખૂબ ઊંડા દુઃખની લાગણી અમને થાય એ સ્વાભાવિક છે બીજું વિજયભાઈ સાથે પારિવારિક નાતો હતો હું તમને રાજકીય વાત કરું એના કરતાં પણ સામાજિક વાત કરું કે વિજયભાઈનું કુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ છે એમાં આખો દિવસ ગરીબ માણસોનો જ વિચાર કરતા હોય અમે ઘણી વાર કહીએ કે વિજયભાઈ આ પૈસામાં આ ટેસ્ટ આપણને નથી પોસાતો તો તત જ એમ કે વધુ વધુ લોકોને લાભ મળે એવું કંઈક કરો પૈસા નથી વધારવા ચાર્જ નથી વધારવો ત્યારે હંમેશા એ જ વાત કરતા હોય ગઈકાલે પણ મેં વાત કરી કે ભાઈ આપણો ઇયરિંગ હેડ એટલે કે બેરા લોકોને સાંભળવાના મશીનનો કેમ્પ રવિવારે છે તો મહેમાન કોને બોલાવવા શું કરવું છે મને કે તમે બધાએ જ મહેમાન તમે ચાલુ કરી દેજો હું લંડન જાઉં છું ત્યારે પણ એ જ વાત કરીને પેશન્ટની ચિંતા કરતા હતા કે કોઈ પેશન્ટ રહી ન જાય એનું ધ્યાન રાખજો અને કદાચ તમારી પાસે સો મશીન હોય અને પેશન્ટ રહી જાય તો બીજું એક વેઇટિંગ લિસ્ટ બનાવજો એને આપણે પછીથી વિચાર કરશું એટલે આવી ભાવના સાથે જે વ્યક્તિ જીવતો હોય અને એને આ રીતે ઈશ્વર લઈ લઈએ તો આપણને ઊંડું દુઃખ થાય એ સ્વાભાવિક વાત છે અમારા મિત્ર હતા એટલે જ નહીં પણ સમાજને પણ એક બહુ મોટી ખોટ પડી છે ખાસ કરીને રાજકીય રીતે તમે પણ સંકળાયેલા હતા મેયર પૂર્વ મેયર છો વિજયભાઈની સાથે કામ કરવાનું કેવી રીતે એટલે બહુ ઓછા રાજકીય વ્યક્તિઓ એવા હોય છે કે જે ભેગે ભેગે સમાજનું પણ વિચારતા હોય વિજયભાઈ એક એવી વ્યક્તિ હતા કે નાનામાં નાના માણસનો વિચારતા હોય એ મુખ્યમંત્રી હતા ત્યારે પણ નાનામાં નાના માણસોનો વિચાર કરતા હતા મેયર હતા ત્યારે પણ નાનામાં નાના વિચાર વ્યક્તિનો વિચાર કરતા અમે કંઈ પણ પ્રોગ્રામ હોય હું સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે પણ હતો મેયર તરીકે પણ હતો જ્યારે વિજયભાઈને વાત કરીએ ત્યારે એક જ વાત કરે કે લોકોને સુવિધા વધુ કેમ મળે ધારો કે કટોક સરોની વાત કરીએ તો અટલ સરોવર વખતે વિજયભાઈ મુખ્યમંત્રી હતા હું મેયર હતો બનતું હતું ત્યારે ત્યારે વિજયભાઈ એમ કે તમે બધા જાઓ અને શ્રમ યજ્ઞ કરો તમને ભવિષ્યમાં એમ થશે કે આ તળાવ અટલ તળાવ પર ખોઈદું છે એમાં અમારો કંઈક હિસ્સો છે એટલે એની ભાવના એટલી બધી ઊંચી હતી કે રાજકીય રીતે બહુ ઓછા વ્યક્તિને આવી શું જોઈ એટલી બધી ભાવનાથી એ સારું કામ કરતા હતા અને હંમેશા અમારા માર્ગદર્શક હતા અમારે કાંઈ પણ મુશ્કેલી પડે અમારે કાંઈ પણ વિઘ્ન આવે અથવા અમે ક્યાંક અટવાય તો વિજયભાઈ હંમેશા માર્ગદર્શન આપતા અને એ માર્ગદર્શનમાંથી અમે તતત બહાર નીકળી જતા અને એ માર્ગદર્શન પણ લોકોપયોગી હોય પોતાના ઉપયોગી માર્ગદર્શન ન હોય ક્યારેય લોકોને ફાયદો કેમ થાય એવું હંમેશા એનું માર્ગદર્શન રહેતું